નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
Amod તાલુકાની આછોદ જિલ્લા પંચાયત અને જંબુસર નગરપાલિકાની વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણીનું મતદાન 16મી તારીખે યોજાયું હતું. આ મતદાનમાં મતદારોને જગાડવા માટેના તમામ પ્રયાસો કરવા છતાં પણ મતદારો મતદાન સુધી આવવામાં એ નિષ્ફળ રહ્યા હતા અને કાર્યકર્તાઓ પણ આ મતદારોને મતદાન મથક સુધી લાવવામાં એ સફળ થયા ન હતા, જેના કારણે આ બંને બેઠકો ઉપર મતદાન નીરસ રહ્યું હતું. આછોદ જિલ્લા પંચાયતમાં તો 50% મતદાન થયું, પરંતુ જંબુસર નગરપાલિકાની વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણીમાં તો 47% જેટલું મતદાન થવા પામ્યું હતું. આમ કાર્યકર્તાઓને ઠંડીના વાતાવરણમાં પણ મતદારોએ મતદાન કરવા માટે પરસેવો પાડી દીધો હતો. આમ બહુ ઓછું મતદાન થયું હોવા છતાં પણ મતદાનની ટકાવારી જોતા બંને બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય એમ અત્યારે તો લાગી રહ્યું છે, કારણ કે આછોદ જિલ્લા પંચાયતમાં ભાજપને હરાવવા માટે સૌથી અગત્યનું પરિબળ એવા મુસ્લિમ મતદારોનું મતદાન એ ખૂબ ઓછા પ્રમાણમાં થયું છે અને આછોદ જિલ્લા પંચાયત માટે કોંગ્રેસનો જીતનું કારણ કહી શકાય એવા આછોદ ગામમાં 5500માંથી માત્ર 1800 જ મતોનું મતદાન થતાં ભારતીય જનતા પાર્ટીની જીતવાની શક્યતાઓ વધી ગઈ છે. સામે પક્ષે જંબુસરમાં પણ જંબુસર નગરપાલિકાના વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણીમાં 700 મતો મુસ્લિમ મતો હોવા છતાં પણ તેમનું માત્ર 350 જેવું જ મતદાન થતાં ત્યાં પણ ભારતીય જનતા પાર્ટી માટે જીતવાની શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ આ બંને બેઠકો ઉપર મતદાનની ટકાવારી નીચી જવી એ કાર્યકર્તાઓ માટે તો ક્ષોભજનક સ્થિતિ જ ગણી શકાય, કારણ કે આછોદ જિલ્લા પંચાયતમાં પણ ભાજપના અને કોંગ્રેસના જે મોટા મોટા આગેવાનો છે, એવા આગેવાનોના ગામોમાં પણ 50% અથવા તો એનાથી ઓછું મતદાન થવા પામ્યું છે. બહુ ઓછા બૂથ એવા છે કે જે બૂથમાં 70%થી વધારે મતદાન થયું હોય. આમ કાર્યકર્તાઓ સોશિયલ મીડિયા ઉપર તો ખૂબ મોટા પ્રમાણમાં દેખાઈ રહ્યા હોય છે કે તેઓ પ્રચાર કરતા હોય છે, પરંતુ મતદારોને મતદાન મથક સુધી લઈ જવામાં આ કાર્યકર્તાઓ નિષ્ફળ રહ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. આવતીકાલે આ બંને બેઠકોની ચૂંટણી અનુક્રમે આમોદ અને જંબુસર મામલતદાર કચેરી ખાતે યોજાશે. ઈવીએમમાં બંધ થયેલા મશીનોમાંથી કોનું નસીબ ખુલે છે એ તો આવનારા દિવસોમાં આવતીકાલે ખબર પડશે.